તો રામ રામ, કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશો ન મજામાં તો આપણો વિડીયો જોતા રહો, ટૂંકમાં ટૂંકમાં મજા આવી જાય છે.
मज़ा आया।
સૌ પ્રથમ બધાને જય મામાદેવ અને જય માતાજી. તો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. સરસ મજાની સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે કંઈક દસ ઉપર થઈ ગયું છે. અને હવે આપણે પપ ચાર્જિંગમાં મૂકી દીધો છે, કારણ કે આપણે છાંટવાની છે દવા કપામાં. એટલે મારા મમ્મીની જો આમ નીંદે છે, મારા દાદા નીંદે છે. અને આપણે બે પપ કરી લીધા, એક ટીપણા માથે પપ પડ્યો છે અને એક અહીંયા પપ પડ્યો છે. હવે છાંટવાની છે આપણે આ કપામાં દવા, આમાં છાંટવાની છે અને એક કદાચ ઓલા બીજા પડામાં છાંટવાની થાય તો આપણે બે પડામાં બાકાજી બોલાવી નાખવાની છે અને દવા છાંટી નાખવાની છે. તો ફટાફટ મારા પપ્પાની તો દવા લેવા ગયા છે, મારા પપ્પા દવા લઈને આવે ત્યાં લગીને આપણે ઘડીક વીડિયો બીડીયો જોવી, પછી આવે એટલે ફટાફટ આમાં બાકાજી બોલાવવાની છે. જોકે આ તો તુરને એવું છે, કપા આંકો છે, આંકો તો આટલો ભાગ આપણે તુરને એવું આવ્યું છે, મગને એવું બધું છે મિક્સ બધું. અને લીંબોડીની ઓલકર બધો કપા, અને વચમાં ઓલકર પાછું પીપર પછી થોડોક કપાની વસોવસ છે, આપણે થોડોક વચ્ચે ગુવાર વાયો છે. ફટાફટ પૈસા લેવા પડશે ને એટલે ફટાફટ જઈએ. પહેલાં આવક શરૂ થાય એવી હતી એટલે પહેલાં ફટાફટ આપણે ગુવાર વાવી દીધો. એમાં તે હવે ફાલ બે ગયો છે ગુવારમાં, ટૂંક સમયમાં એ પણ ઉતરવા મળશે. એ પહેલાં જો આપણે કપા જરાક કોમેન્ટ કરી નાખજો કેવો કપા છે અને કેટલો આપણે આમ અંદાજ બરોબર. અને જો આપણે આ લીંબુડી આને કહેવાય ગુલાબ, જો કે અમારે વાડિયા થાય, તમારે વાડિયા થતા શી ખબર. તો ફટાફટ હવે આપણે દવાની વાટે જોઈ, ફટાફટ દવા આવે એટલે બાકાજી કે હાલો. તો ફાઇનલી ડાયરો મારા પપ્પા આવી ગયા છે, જો દવા લઈ લીધી છે. અને હવે આપણે ભરવાની છે આવડી આ કુંડી, એટલે ફટાફટ આપણે જવાનું છે મોટર ચાલુ કરવા, કારણ કે પાણી જરૂર પડશે. એટલે આપણે જો આ કુંડી ભરવાની છે એટલે આપણે ફટાફટ હાલો. હવે પહેલાં તો મોટર ચાલુ કરતા આવ્યું એટલે બીજા પડે, કારણ કે કુંડી ભરવા દવા છાંટવા હાટું તો પાણી જોઈશે, એટલે ફટાફટ હાલો લેતા આવી આપણે કરતા આવી શરૂ. અને જોઈ જવા ફાઇનલી દવા આવી ગઈ છે. હમ તો હાલો ફટાફટ આપણે પહેલાં મોટર ચાલુ કરતા આવી. ફાઇનલી this is ટાટર અમારું, અને આ કરી શરૂ. તો હવે શરૂ થઈ ગઈ છે ને હવે ફટાફટ હવે પાણી કાઢશે પાછા અમારા ઘરે, એટલે ઘર પાસેના નળી છે, દાટેલી છે, બધું એમ ગોટાળું છે બધું, ત્યાં મૂળ પાણી કાઢશે. બરાબર કુંડે ભરાઈ જાય એટલે પછી આપણે મોટર બંધ કરવાની છે. હાલો પાણીની જરૂર પડે છે દવા છાંટવા પડતી દીશે ને. હાલો આપણે પેલી ધ્યાન દવા છાંટવી છે એટલે થોડો ઉત્સાહ છે કે હવે ફટાફટ હવે જોવી કેવો આપણે ઉત્સાહ છે. તો ફાઇનલી ડાયરેક્ટ જો આપણે પબ બબ બધું ભરાવા માંડ્યું છે, પાણી પાણી બધું ભરાઈ ગયું છે. અને હવે દવા બવા નાખીને ફટાફટ છંટકાવ શરૂ કરી. હાલો ફાઇનલી મિત્રો, તમારા ભાઈએ સરસ મજાનો જોઈ જાઓ પફ લઈ લીધો છે, ખંભે ચડાવી દીધો છે અને આ છે શાહ. ફટાફટ બાકાજી કી બોલાવ્યો હાલો, કારણ કે હટ પૂરો કરવો પડશે. ટાઈમ ઘણો, આપણે મહેમાન આવી ગયા હતા એટલે ઘણા આપણે રોકાઈ ગયા હતા ઘડીક ચા પાણી પીવા, એટલે ફટાફટ હાલો. હવે જોઈજો, ખંભે ચડાવી દીધો પફ ને હવે ફટાફટ ચાલુ કર્યું. હાલો.
તો ફાઇનલી એક પફ આપણે પૂરો કરી નાખ્યો છે અને કંઈક અહીંયા લગીને પૂરો કર્યો છે. અહીંયા બે પફ અહીંયા તો કરી નાખ્યું, ઘડીકમાં એક નાખ્યું, બે પફ હે પૂરો કર્યો આટલા છે. તો આપણે તો મારા પપ્પાને પહેલા પફ પૂરો થઈ ગયો હતો અને આપણે થોડોક એક સા થોડોક વધુ હાલ્યો એમને કરતા, કારણ કે આપણે એમને કરતા થોડોક આમ તેજ હાલતા એટલે. અને હવે તમારે એક વીડિયો મેં ઉતાર્યો છે કે મારી જેવામાં પગ થાકી, પગ ઓલા દવા છાંટીને કંટાળ્યા હોય ને તો કેવું લાગે, એટલે કેવું કરે છે. ફટાફટ વીડિયો આપણે જોઈ આવજો, શોર્ટ વીડિયો હોય છે. અને એક પગ પૂરો કર્યો બસ, બીજું જો જો પગ ભરાય બીજો, હું જાઉં તા પછી હું બીજો ભરી નાખું. હાલો ફટાફટ.
અલ્યા રામલા, લેતો તો જા. અલ્યા હા કા. તો ફાઇનલ આપણે જોઈ જવો, બધા થઈને હાથ પગ સાઈટા હતા ને બધું પૂરું કરી નાખ્યું છે. આખું આ પડું હાવ બધા કપામાં સાટાઈ ગઈ છે. અને હવે આપણે તે કંઈક રોંડો બોંડો થઈ ગયો છે, કંઈક એક ઉપર થઈ ગયું છે. અને પપ એક પપ આપણે અહીં મૂકી દીધો છે અને એક પપ ચાર્જિંગમાં ચડાવી દીધો છે. હાથ પગ બાથ તો ધોઈ લીધા છે અને હવે ફટાફટ ખસકાવી આપણે રોંઢો કરવા. બપોર રોંઢો બપોર ખાવા હાલો ને હવે. આ આટલું એટલું હકાઈ ગયું પછી ખબર પડે કે હું વીડિયો ઉતારનો ઉતારું છું. હવે પીસ આપણે બાકાજી કે ફટાફટ ઉતારવાનું ચાલુ કરી નાખ્યું. જોઈ જાઓ, સાંજકના સનેડો આખો આવી ગયો હતો એટલે આપણે તે શરૂ કરી દીધું.